નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર પંદર આર્થિક વિકાસ. આ ચેપ્ટરનો આપણો આ છેલ્લો અંતિમ અને મહત્વનો પ્રશ્ન એ છે મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ. હવે આના પહેલાના બે લેક્ચરની અંદર આપણે અભ્યાસ કર્યો છે બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. હવે બંને પદ્ધતિના ક્યાંક લાભે હતા, ક્યાંક ગેરલાભે હતા, બરાબર છે? મતલબ કે આ પદ્ધતિ બહુ લાંબો ટાઈમ ટકી શકે એમ હતી નહીં, એટલે એના પછી એક ત્રીજી પદ્ધતિ અમલમાં આવી. ઈ બે કઈ છે? બેયનું મિશ્રણ, સમાજવાદી અને બજાર બજાર પદ્ધતિ, બેયને મિક્સ કરીને ત્રીજી પદ્ધતિ બની, ઈ છે મિશ્ર અર્થતંત્ર, કે એમાં બેયનો સમાવેશ થાય. મતલબ બેયની અંદર જે લાભ હતા ને બેયના લાભને મિક્સ કરી દીધા, બેયના લક્ષણને મિક્સ કરી દીધા, બરાબર? જેથી કરી અને કંઈક પ્રગતિમાં આપણે આગળ વધી શકીએ, બરાબર? એવો જ પ્રશ્ન આજે આપણે જોવાનો છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્રણ માર્કની અંદર ટીક કરવું હોય તો કરી લેજો, અત્યારે જ પૂછી શકાય. ટૂંક નોંધ લખો, મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ, બરાબર? જોઈએ શું છે મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ. હવે આની પહેલા તમારા મગજની અંદર એક એક ચક્ર ફેરવવાનું છે થોડું. એ એવું છે કે બજાર પદ્ધતિ શું હતી અને સમાજવાદી પદ્ધતિ શું હતી. જો એ બેય તમને ખબર હશે ને તો આ તમને ઈઝીલી સમજાઈ જશે, બરાબર? ચાલો, સૌથી પહેલો પ્રશ્ન પહેલી લીટીમાં આવશે. ભારત અને ફ્રાન્સ જેવા દેશોએ મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ દ્વારા પોતાનો વિકાસ હાંસલ કર્યો છે. હવે બજાર પદ્ધતિમાં કોઈક બે દેશ હતા, સમાજવાદીમાં કોઈક બે દેશ હતા અને આની અંદર એ બે દેશ આવ્યા, બરાબર? ભારત અને ફ્રાન્સ. તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે બજાર પદ્ધતિમાં કયા બે દેશ હતા અને સમાજવાદીમાં કયા બે દેશ હતા. એ પાછો વિડીયો જોઈ લેજો એટલે ખબર પડી જશે તમને, બરાબર? ભારત અને ફ્રાન્સ આ બે દેશ એવા છે જેને કઈ પદ્ધતિ અપનાવી છે? મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ અપનાવી છે. એક માર્કનો પ્રશ્ન છે આ, બરાબર? આગળ, આ પદ્ધતિને નિયંત્રિત આર્થિક પદ્ધતિ પણ કહે છે. હાલો, બીજો એક માર્કનો પ્રશ્ન આવ્યો અહીંયા. મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ બીજા કયા નામે ઓળખાય છે એ પણ પ્રશ્ન છે, બરાબર? ત્રીજું, આ પદ્ધતિમાં જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહઅસ્તિત્વ હોય છે, જે એકબીજા સાથે પૂરક બનીને કાર્ય કરે છે. જ્યારે બજાર પદ્ધતિમાં શું હતું? ઓનલી ફોર બજાર જ કામ કરતી હતી. સમાજવાદીમાં શું હતું? સરકાર જ કામ કરતી હતી. અહીંયા શું છે? અમુક પ્રાઇવેટીકરણ વાળું છે, અમુક ગવર્મેન્ટના હાથમાં છે. મતલબ અમુક સેક્ટર પ્રાઇવેટના હાથમાં છે, અમુક સેક્ટર ગવર્મેન્ટના હાથમાં છે. એટલે બે એકબીજાના પૂરક બનીને સાથે મળીને કાર્ય કરે છે, કોઈ એકલા એકલા કાર્ય કરતા નથી. આગળ, આ પદ્ધતિમાં પ્રોત્સાહન આપવામાં આવે છે સરકાર દ્વારા પબ્લિકને, અલગ અલગ સેક્ટરની અંદર સબસિડી આપવામાં આવે, લોન આપવામાં આવે, જેથી કરીને પબ્લિક આગળ વધી શકે. જ્યારે ઓમાં બેમાં એવું કાંઈ હતું નહીં, બરાબર? આગળ આપણે એના લક્ષણો જોઈએ કે કેવા કેવા લક્ષણો. તો પહેલું, ઉત્પાદન અને સેવાઓમાં ખાનગી અને સરકારી બંને ક્ષેત્રો સહભાગી હોય છે. અમુક અહીંયા જો આપણા ભારત દેશમાં તમે જોઈ લો, પ્રાઇવેટ બેંકે છે અને સરકારી બેંકે છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે અને ગવર્મેન્ટ હોસ્પિટલ છે, બે છે. તમને યોગ્ય લાગે ત્યાં જાઓ તમે. મતલબ તમારા માટે બે સેક્ટર કેવા છે? એકબીજા સાથે પૂરક છે, બે જોડાયેલા છે. તમને જે મજા આવે ત્યાં જાઓ ભાઈ, બરાબર? આગળ, સરકાર આયોજન કરે છે પણ પરંતુ ઘણા બધા નિયમો બજાર ઉપર પણ ચાલે છે. ઘણા નિયમો સરકારના હાથમાં છે, ઘણા બજારના હાથમાં છે, બરાબર? ત્રીજું, સરકાર છે સામાજિક ન્યાય માટે નીતિઓ બનાવે છે. સરકાર અલગ અલગ નિયમો બનાવે જેથી કરીને પબ્લિકને નુકસાની ન જાય. ચોથું, ખાનગી કંપનીઓની વચ્ચે સ્પર્ધા રહે છે કન્ટિન્યુઅસલી, એટલે પ્રોડક્ટ સારી મળશે આપણને.
એના પછી પાંચમું, આરોગ્ય, શિક્ષણ, રોજગાર જેવી જવાબદારી છે એ સરકારની હોય છે. આ ભારત દેશ છે આપણો, તેમાં હેલ્થ આવી ગયું, એજ્યુકેશન આવી ગયું, બરાબર છે, પછી એમ્પ્લોયમેન્ટ આવી ગઈ છે. તો આ બધું કોના હાથમાં છે? સરકારના હાથમાં છે, બરાબર. એનાથી આગળ ખાનગી ક્ષેત્ર છે નફા માટે કાર્ય કરે છે, જ્યારે સરકાર છે એ પ્રજાના કલ્યાણ માટે કાર્ય કરે છે. ભારતની અંદર બે સેક્ટર છે, પ્રાઇવેટ સેક્ટર અને ગવર્મેન્ટ સેક્ટર. ગવર્મેન્ટ સેક્ટરની અંદર શું છે? તો કે ગવર્મેન્ટ સેક્ટર છે એ પ્રજાના હિત માટે કામ કરે છે, જ્યારે પ્રાઇવેટ સેક્ટર છે એ પોતાના નફા માટે કાર્ય કરે છે ને એ પોતે ગવર્મેન્ટને ટેક્સ આપે છે, એનાથી ગવર્મેન્ટ ચાલે છે. એટલે બધું એવું કેવું છે, આમ ચકેડું છે, એક લાઈનમાં કામ પદ્ધતિ છે નહીં, એટલે બધાને ફાયદો છે, સરકારને ફાયદો, પબ્લિકને ફાયદો અને સેક્ટરને ફાયદો, બરાબર છે. તો આવી સરસ એવી મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ છે, બરાબર છે. તો સરસ એવો તમે ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લો, પછી આગળ આપણને લાભ અને ગેરલાભ પણ હજી જોવાના છે, બરાબર. ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લો, વિડીયો સ્કીપ ના કરી, વિડીયો સ્કીપ ન કરતા. ઓકે, ચાલો લઈ લીધો સ્ક્રીનશોટ. હવે આપણે જોઈ લઈએ લાભ અને ગેરલાભ. અહીંયાથી બે માર્કનો પ્રશ્ન નીકળે છે. મિશ્ર અર્થતંત્ર પદ્ધતિના લાભ જણાવો બે માર્ક, અને મિશ્ર અર્થતંત્ર પદ્ધતિની ખામી અથવા તો ગેરલાભ જણાવો, એના પણ બે માર્ક. જોઈએ આમાંથી આ પદ્ધતિથી લાભ શું થાય ભાઈ દેશને? તો પેલું, ખાનગી તથા સરકારી ક્ષેત્ર બંને ક્ષેત્રો એક સાથે મળીને વિકાસ કરે છે, બે આગળ વધે છે, એ એક મોટો ફાયદો. બીજું, ખાનગી તથા સરકારી ક્ષેત્ર દ્વારા રોજગાર સર્જે છે, બેયની અંદર એમ્પ્લોયમેન્ટ મળે, ગવર્મેન્ટ જોબે મળે અને પ્રાઇવેટ જોબે મળે, બેય મળી જઈ શકે તમને. આગળ, બજારમાં ઘણી બધી કંપનીઓ હોવાથી ગ્રાહકોને વધુ પસંદગીની તક મળે, એક કરતા બીજી પ્રોડક્ટ, બીજા કરતા ત્રીજી પ્રોડક્ટ. ઉદાહરણ તરીકે માર્કર છે, તો આ માર્કર છે એ કોઈ એક કંપનીની છે, તો મને એમ થાય કે મને આ કંપનીની માર્કર નથી ગમતી, હું બીજી કંપનીની લઈ લઉં, છે માર્કેટની અંદર અવેલેબલ છે, કારણ કે સરકાર દ્વારા છૂટ આપેલી છે. મને એમ થાય કે એ નથી ગમતી મને, જે બીજી કંપનીની ગમે એની લઈ લઉં, બરાબર. એનાથી આગળ સરકાર છે ખાનગી કંપનીઓ પર નિયંત્રણ રાખે છે. મતલબ જો ભારતની અંદર એક ખાસિયત છે, બધી કંપની મન ફાવે ભાવ નથી લઈ શકતી પ્રાઇવેટ કંપની, બરાબર છે. ઉદાહરણ તરીકે કોઈ બિસ્કિટની કંપની છે, તો બિસ્કિટની કંપની પાંચ રૂપિયાનું બિસ્કિટ આવતું હોય તો અહીંયા તમે લ્યો તો પાંચનું જ આવે, કેરેલામાં લઈને લ્યો જાઓ તો પાંચ રૂપિયાનું જ બિસ્કિટ આવે, એમાં ન્યા જેમ કે પચાસ રૂપિયાનું બિસ્કિટ ન થઈ જાય. મતલબ શું છે કે બધી કંપની છે એની ઉપર સરકારનું શું હોય છે, આખું એક નિયંત્રણ હોય છે. આગળ ગરીબ વર્ગ માટે ઘણી બધી યોજનાઓ હોય છે, બરાબર. આપણો દેશ છે, તમે જોઈ શકો છો કેટલી બધી યોજનાઓ છે અલગ અલગ, બરાબર. ફરીથી એક વખત લાભ આપણે વાત કરી લઈએ શું છે. ખાનગી અને સરકારી ક્ષેત્ર બંને ક્ષેત્રો એકબીજા સાથે મળીને વિકાસ કરે. આગળ ખાનગી અને સરકારી ક્ષેત્રમાં બેમાં તમને ઓપોર્ચ્યુનિટી મળે જોબ કરવા માટે. બજારમાં ઘણી કંપનીઓ તો ગ્રાહકને ફાયદો થાય. સરકાર છે એ ખાનગી કંપનીઓ પર ધ્યાન રાખે છે. આગળ ગરીબ વર્ગ માટે ઘણી બધી યોજનાઓમાં બની શકે છે. આટલી એના લાભ છે. હવે થોડા ગેરલાભ એ છે આના. જોઈએ શું છે. આવી પદ્ધતિ તમે કરો, પબ્લિકને છૂટી મૂકો તો શું થાય? પેલું, ખાનગી અને સરકારી ક્ષેત્ર વચ્ચે સંકલન કરવું મુશ્કેલ થાય. પ્રાઇવેટ વાળા એમ કે અમને મન ફાવે એમ કરશું અમે, સરકાર ધરાર ઉપર પ્રેશર કરે નહીં અમે કઈ એમ કરવું જોઈએ, અહીં કામ કરવું હોય તો, એટલે થોડુંક ક્યાંક કોન્ફ્લિક્ટ જનરેટ થાય.
આગળ, કોઈ વસ્તુની પરવાનગી મેળવવી હોય, લાયસન્સ કઢાવવું હોય વગેરે વસ્તુમાં ભ્રષ્ટાચાર થવાની સંભાવના રહે છે. કોઈ પ્રાઇવેટ વાળાને, બે ઉદાહરણ તરીકે મારે લાયસન્સ કઢાવવું છે તો લાયસન્સ ગવર્મેન્ટ થ્રુ નીકળે અને પ્રાઇવેટ થ્રુ નીકળે, બરાબર? એટલે ત્યાં ભ્રષ્ટાચાર થવાની સંભાવના પૂરેપૂરી છે. આગળ, સરકારી પ્રક્રિયા લાંબી હોવાથી વિકાસ ઝડપથી થતો નથી. તમે એક સિમ્પલ વાત છે, આ પદ્ધતિ જે દેશમાં હોય ને એ દેશની અંદર તમે ખાલી એક જાતિનો દાખલો કઢાવવા જાઓ ને તો તમે આખી જાતિ તમારી ભૂંહાઈ જાય, તો એ માંડ જાતિનો દાખલો નીકળે. આઠ દસ દી વારો આવે તમારો, લાઈનમાં ઊભું પડે, વાર લાગે, મતલબ પ્રક્રિયા સ્પીડમાં હોતી નથી. આગળ, ઘણી વખત સરકારનો વધુ હસ્તક્ષેપ છે ખાનગી ક્ષેત્ર ઉપર દબાણ જનરેટ કરે. ઘણી વખત ટેક્સ ને આ ને તે ઘણો બધા પ્રોબ્લેમ્સ બીજા જનરેટ થાય છે, બરાબર? તો આ શું છે? આ પદ્ધતિના ગેરલાભ છે, બરાબર? સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને આખો પ્રશ્ન ત્રણ માર્કમાં પૂછાય છે એ ભૂલાય નહીં, બરાબર? ખાલી બે બે માર્કના જ નથી કરવાના, ત્રણ માર્કના પણ આપણે કરીને જવાનો છે આ પ્રશ્નને, બરાબર છે? તો સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને બોર્ડની અંદર પૂછાય તમને ફટાફટ આવડી જાય, બરાબર? સ્પીડમાં સ્ક્રીનશોટ લેવાનો.